એક વાત યાદ રાખો શુનક, જ્યાં સુધી જ્ઞાનમાં ભક્તિ નથી ભળતી ને ત્યાં સુધી એ જ્ઞાન અધૂરું રહે છે. તમે પ્રેમથી પ્રશ્ન કર્યો છે. કોઈ પણ વાતમાં જ્યાં સુધી પ્રેમ ન ભળે ત્યાં સુધી કાર્ય અધૂરું રહે છે. આપણે પણ અહીંયા જોઈએ ભાઈ, આ કથાના માંડવા નાખવા વાળા ભાઈ હોય ને, એ કથાના માંડવા નાખી દે, કથા સાંભળે રાખે. આપણે બધા તો કથા સાંભળીએ, ઓલો કથા મંડપ વાળો હોય ને, છેલ્લે 7 દિવસ પૂરા થાય અને માંડવા છોડે ત્યારે તમે એને પૂછજો કે ભાઈ કથાની અંદર શું આવ્યું તો અમને કે જોઈએ. એટલે ભાઈ એ મને ન ખબર હોય, અહીંયા સાંભળી જ કોણ એ કે અમારું તો માંડવામાં ધ્યાન હતું, ક્યાંય માંડવો નથી ઉખડી ગયો ને. હા, એ છેલ્લે દિવસે હાથમાં દિવસે કથા યાદ ન હોય, પણ હા એને એને માંડવાનું ધ્યાન હોય, એને પછી કથા સાંભળી. તો જ્યાં સુધી કોઈ પણ કાર્યની અંદર પ્રેમ ન ભળે, ભક્તિ ન ભળે, ત્યાં સુધી બધું અધૂરું છે.